નમસ્કાર ખેડૂત મિત્રો, Nexus Bio science યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું જીજેજી બત્રીસ મગફળી વિશે અને આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. આ જાત આપણી એક ઉપડી જાત છે. આ જાત આપણે ગુજરાતમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેથી વર્ષ બે હજાર સોળ સત્તરમાં બહાર પાડવામાં આવેલી આ જાત છે. આ જાત આપણે વાવેતર કરીએ તો એમાં બિયારણ દર પ્રતિ એક હેક્ટર જમીન માટે સો કિલોગ્રામની જરૂરિયાત પડતી હોય છે, એટલે કે એક ગુંઠા જમીન માટે એક કિલોગ્રામ બિયારણની જરૂરિયાત પડતી હોય છે. આ એક ઉબળી જાત છે એટલે વાવેતર ખાસ કરીને આમનું પિસ્તાલીસ બાય દસ સેન્ટીમીટરના અંતરે કરવામાં આવતું હોય છે અને આ અંતરમાં આપણી અનુકૂળતા પ્રમાણે આપણે ફેરબદલી કરી શકીએ છીએ. અને ખાસ આપણે વાવેતર માટેની ઋતુ જે છે એ મુખ્ય ઋતુ તરીકે ચોમાસું પસંદ કરવી જોઈએ. આ જાતમાં આપણને છોડની ઊંચાઈ બત્રીસ પોઈન્ટ પાંસઠ સેન્ટીમીટરની જોવા મળે છે. આ જાતમાં આપણને સાતથી આઠ ડાળીઓ પ્રતિ એક છોડ જોવા મળતી હોય છે અને આ જાતમાં જો આપણે પોડ્સનું વજન કરીએ, એટલે કે સો પોડ્સનું વજન કરીએ તો અઠ્યાસી ગ્રામ સુધીનું આપણને મળે છે અને સો દાણાનું વજન કરીએ તો છત્રીસ ગ્રામ સુધીનું આપણને મળતું હોય છે. અને આ જાતમાં આપણને તેલની ટકાવારી ત્રેપન પોઈન્ટ નેવું ટકા સુધીની મળી શકે છે. આ જીજેજી બત્રીસ જાતમાં પાનનો આકાર ખાસ કરીને લંબગોળ જોવા મળતો હોય છે અને પાન એકદમ લીલાશ કલર ઉપર જોવા મળે છે અને ખાસ આમાં રોગપ્રતિકારક શક્તિ ખૂબ જ સારી છે. અને આ જાતમાં મૂળનો સુકારો, ત્યારબાદ થડનો સુકારો અને ગેરુ ટીકા વગેરે સામે રોગપ્રતિકારક શક્તિ ખૂબ જ સારી ધરાવે છે. આ જાતમાં આપણે ખાતરની વાત કરીએ તો બાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ નાઇટ્રોજન, પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ અને પચાસ કિલોગ્રામ જેટલું પોટાશ પ્રતિ એક હેક્ટર જમીનમાં આપવામાં આવતું હોય છે. અને આ જાતમાં આપણને સરેરાશ ઉત્પાદન તેત્રીસો બાણું કિલોગ્રામ પ્રતિ હેક્ટર એટલે કે એકસો ને ઓગણસિત્તેર મણ પ્રતિ હેક્ટર જોવા મળે છે. અને મહત્તમ ઉત્પાદનની વાત કરીએ તો છેતાલીસો ને પાંત્રીસ કિલો એટલે કે બસો ને એકત્રીસ પોઈન્ટ પંચોતેર મણ પ્રતિ હેક્ટર આપણને મળતું હોય છે. ધન્યવાદ.